જામનગર શહેરના ન્યૂ સાધના કોલોની તાજેતરમાં બે બિલ્ડિંગનું ડિમોલેશન કરવામાં આવ્યું હતું. ત્યાં જ ન્યૂ સાધના કોલોનીમાં જર્જરિત હાલતમાં અન્ય મકાનો સ્વખર્ચે સમારકામ કરવા માટે સ્થાનિકો તૈયાર કરવા હોવાની રજૂઆત કરાઈ હતી. મોટી સંખ્યામાં સ્થાનિકોએ મહાનગરપાલિકા કમિશનરને રજૂઆત કરી હતી.
આજ રોજ એલઆઈજી બસો ચોસઠના તમામ ફ્લેટ ધારકો, તમામ રહેવાસીઓ વતી હું અનિલભાઈ દવે તથા ટોટલ બ્લોકના રહેવાસીઓ, ફ્લેટ ધારકો કમિશનર સાહેબ શ્રીને રજૂઆત કરવા આવેલા છે કે અમને નોટિસો આપેલી છે, બ્લોક પાડવા માટેની સાત દિવસની નોટિસો આપેલી છે, જે રોકાવા માટે અમે આવેદનપત્ર આપેલું છે અને વિનંતી કરેલી છે કે ગરીબ માણસો રહે છે, જેના પાસે કોઈ આશરો નથી અને જે બ્લોકમાં અમારે નુકસાની થયેલી છે કે અમે તમામ બ્લોકવાળાઓ પોતાના સ્વખર્ચે કરવા તૈયાર છીએ, તો હાલના તબક્કે અમને બેઘર ન કરવા અને ગરીબ માણસોને હેરાન ન કરવા માટે.